જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. હમ નવરાત્રીના દિવસો છે એટલે કેટલાય સાધકો, કેટલાય ભક્તો માં ની શક્તિ પૂજા કરે છે બધા કે હે માં, મને એવી શક્તિ આપો કે હું આ જગતના બંધનમાંથી મુક્ત થઈ અને મસ્ત જીવી શકું. તો આજે આપણે એ વાતને વધારે મહત્વ આપશું. સામાન્ય બધાને જણાઈ આવશે પોતાની ભૂલો ક્યાં છે અને મુક્તમાં મુક્ત અવસ્થા માટે શું ખૂટે છે આપણે. તો કર્મથી જીવ બંધાય છે. કર્મણા બધ્યતે જંતુ વિદ્યા વિમુચ્યતે. એટલે કર્મથી જીવ બંધાય છે અને જ્ઞાનથી મુક્ત થાય છે. તો કર્મથી બંધાવાની શરૂઆત ક્યાંથી થઈ? તો હું મન અને શરીર સાથે હું જીવાત્મા છું, તાદાત્મ્ય વાળો છું, સંસર્ગ વાળો છું, એવી માન્યતા મેં મારામાં ખડી કરી દીધી તો મને કર્મ નડે છે ને કર્મથી હું બંધાઈ જાઉં છું. હું મન અને શરીર સાથે ચિત્ત ચેતન છું અને જીવાત્મા છું, આવું હું સાથે માનું છું, મન અને શરીરની સાથે મને માનું છું. અને મેં મને મન અને શરીરની સાથે માની લીધો એટલે તરત મન પણ હું છું એવું માની અને મન સતત મનન કરવાનું ચાલુ કરી દે છે અને આખું જગત ખડું કરી નાખે છે. તો વાત શું બની કે પહેલો જ હું નિર્માણ થયો. જેમ ઊંઘમાંથી જાગીએ છીએ તો પહેલો જ હું છું. એ હું કયો? બધા પ્રકારના ધર્મોનો અભ્યાસ કરનારો ધર્મી. એટલે ધર્મીની શરૂઆત થઈ જાય છે. મનન કરવાનો મોકો ક્યારે મળે છે મનને? કે જ્યારે શરીર, મન અને હું જીવ, આ બધું હું જ છું, એક જ છું, સાથે માની લીધો એટલે ધર્મી ખડો થઈ ગયો, હું ખડો થઈ ગયો. અને હુંના અધ્યાસથી, હું નહીં સતત માન્યતાથી પછી જગતનો અધ્યાસ ચાલુ થઈ જાય છે. એટલા માટે શાસ્ત્ર આપણને કહે છે કે જય મદમ, કે હું ઊભો થઈ ગયો છે એ મદ છે, હું પણ છે, એને હણી નાખ. શેનાથી? તો જ્ઞાનની તલવારથી. બ્રહ્મમાં જગત અને જગતનું જ્ઞાન એ બંને અધ્યસ્ત છે.
બ્રહ્મની એટલે કે ચેતનની મુખ્ય મૂળ ચેતન છે, તો બે ચેતન તો છે નહીં, પણ વાસ્તવિકતામાં ચેતનની સત્તા પારમાર્થિક છે. એટલે કર્તા ભોગતા વગરની જીવ, શરીર કે ઇન્દ્રિયો એનામાં પેસી શકતા નથી, એવી અલિપ્ત છે. બ્રહ્મ ગોચર છે, ઇન્દ્રિય અગોચર છે, બ્રહ્મ છે તે તો એ સાક્ષી રૂપે છે. પારમાર્થિક સત્તા એટલે સાક્ષીપણું. જ્યારે જે જડ ચેતનની ગાંઠ ભેગી પડે છે તે ચેતન એટલે અવછિન્ન ચેતનમાં વ્યવહારિક સત્તા છે. વ્યવહારિક સત્તાથી પેલા હું હું ઉભો થઈ ગયો છું અંતઃકરણ સાથે. અંતઃકરણ વશિષ્ઠ ચેતન એટલે હું. તો હવે એની અંદર કેવી ભૂલો થાય છે કે હમણાં મને જ્ઞાનથી મેં જાણ્યો, મને મને જ્ઞાન થયું એટલે મેં મને જાણ્યો. તો વાસ્તવિકતામાં એમ નથી, પહેલેથી જ હું હતો. સંકઈ કેમ ગયો તો તો એ ચેતન હતું, એ અવછિન્ન ચેતન થઈ ગયું હતું, અંતઃકરણ વાળું ચેતન થઈ ગયું હતું. એટલે વ્યવહારિક સત્તાઓ ઉભું કરનારું ચેતન, જડ ચેતનની ભેગી ગાંઠ. એટલે ખરેખર તો પ્રથમથી જ હું છું એવું તેલ ધારવત જ્ઞાન થાય એ જરૂરી છે. પ્રતીતિ થી જે કઈ સત્તા છે, પ્રતીતિની સત્તા એ જીવમાં છે અને પ્રતીતિની વિષમ સત્તા છે, પણ વાસ્તવિક ચેતનમાં મારામાં હુંમાં આવું કઈ વિષમ સત્તા ઊભી થતી નથી. કેમ કે હુંની અંદર હું સિવાય કેવો હું અવિનાશી આત્મ અચલ, એટલે તેલ ધારવત પોતાનું ચેતનપણું ભૂલાય નહીં તેવું, અને તેવું મારું પોતાનું સ્વરૂપ છે. ઘડીક થાય ને મને જગત દેખાય છે એવું નથી, પછી જ્ઞાન થયું એટલે જગત દૂર થઈ ગયું એવું નથી. કાયમ માટે હું ચેતન છું અને કાયમ જગત મરેલું છે, હતું જ નહીં. તો અહીંયા આપણે વાત કરતા હતા કે કર્મથી જીવ બંધાય છે અને જ્ઞાનથી મુક્ત થાય છે. તો જે કર્તા અને ભોગતાના ભાવથી મુક્ત છે જ કાયમ માટે, મુક્ત હતો જ ને મુક્ત કરવાનો જ નથી. ફસાણો છે કોણ? કર્તા અને ભોગતાના ભાવ વાળો હું પોતે પારમાર્થિક સત્તાથી મેરે અપને સિવા કુછ નહીં, એ રીતે હું જાણી લઉં કે હું આત્મા છું, સાક્ષી છું, અસંગ છું. કદી શરીર ઇન્દ્રિયોનો કર્મોનો કર્તા બની શકતો નથી હું. અને જે કરતા નથી એને કર્મ નથી કરતા, છૂટે તો મીટે કર્મ, એ છે મહાભજનનો ધર્મ. કર્મ કોને નથી તો કર્તા તરીકે છૂટી ગયો છે એને. તો કર્મ નથી તો કર્મનું ફળે નથી. ખારા નબળા ભોગવવાનો કોઈ ભાવે થતો નથી, કોઈ સદગતિ નથી, કવગતિ એ નથી, પુનર્જન્મ પણ નથી. આમ કેમ કે આ જન્મ મૃત્યુથી મુક્ત થયેલો સદા સર્વદા હું મુક્ત જ છું. એટલે પોતાનું જ્ઞાન થાય ત્યારે ત્યાં કઈ બચતું નથી. બંધાયેલો જીવાત્મા છે એ બંધાયેલો હતો જ નહીં, ભ્રાંતિઓ બધી પટકાઈ જાય છે. અહંકાર નથી બચતો, કરતા ભોગતા પણ નથી રહેતું, દેહનું અભિમાન નથી રહેતું. ત્યાં હું ચેતન થઈ ગયો છું તો શરીર રહી પ્રતીતિ તરીકે મન ને બુદ્ધિ ઇન્દ્રિયો સાથેનું તાદાત્મ્ય કે પછી કોઈ કર્મ કરું છું કે નથી કરવાનું, આવો કોઈ પ્રશ્ન બચતો નથી. જ્ઞાન રૂપી અગ્નિમાં બધા કર્મો નામ શેષ પણ રહેતા નથી. એટલે કર્મોથી મુક્તિ પામેલી વ્યક્તિ હોય એ સુખી નથી થતી કે દુખી નથી થતી. એને કર્મના ફળ ભોગવવા માટે ભૂતકાળ ભવિષ્યકાળ નથી. સમયનું ચકેડું જે છે, સમય ચક્ર, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ, એ કશું અહીંયા નથી. તો સદાય મુક્ત છું તે આત્મજ્ઞાનીની ભાષા આવે. તો આત્મજ્ઞાન રૂપી અગ્નિ એ જ જ્ઞાન છે. તો આત્મજ્ઞાન રૂપી અગ્નિ બધા કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. બધા જેમ લાકડા છે એ બધા લાકડાને અગ્નિ બાળી નાખે, એમાં જ્ઞાન અગ્નિ છે. જ્ઞાન અગ્નિ સર્વ કર્માણી ભસ્મ ભસ્મ પુષા કુરુતે તથા. એટલે એક વસ્તુ નિશ્ચય થઈ ગઈ કે મોક્ષ કે મુક્તિનો હંમેશા, મુક્તિ તો હંમેશા નિત્ય હોય જ છે, નિત્ય મુક્ત જ હતો અને મુક્ત તે મારું વાસ્તવિકનું સ્વરૂપ હતું. પણ શું થયું? શરીર સાથેનું તાદાત્મ્ય, દેહનું અભિમાન, આ મેં મને મારામાં માન્યું એટલે ડૂબોયા મુઝકો હોને ને નામે બંદા થા મુઝે માલુમ ન થા, નામે ખુદા થા મુઝે માલુમ ન થા, ક્યો કે ડૂબોયા મુઝકો હોને ને. ભવિષ્યકાળ નથી, ભૂતકાળ નથી, અને એવું પણ નથી કે મોક્ષ હવે ધીરે ધીરે જ્ઞાન થતું જાય છે, ધીરે ધીરે મોક્ષ મળતો જાય છે, એવું નથી. ધીરે ધીરે કર્મ ક્રિયાથી ધીરે ધીરે વધે જ્ઞાન, એવું નથી. મુક્તિ તો જ્ઞાનની પોતાની પરખની એક દશા છે. પોતે મેં મને જાણી લીધો એવી એક દશા છે કે જેમાં સમષ્ટિ કે વ્યષ્ટિનો, વ્યક્તિનો કે વિરાટનો, પિંડનો કે બ્રહ્માંડનો, અંતથી અનંત અનંતનો એક મોટો કૂદકો છે આપણો, અને તે એના માટે જે કઈ શક્તિ જોઈએ છે તે આ પ્રવચનથી મળે છે. પણ એક વાત માની લેવાની છે કે નહીં ધર્મ હે ન અધર્મ તુજ મેં સુખ દુઃખ ભી લેસના હે યે સભી અજ્ઞાન મેં કરતા પના ભોગતા પના. તું એક દ્રષ્ટા સર્વ કા ਇਸ દ્રશ્ય સે હે દૂર કર, પહેચાન અપને આપ કો હો જા અજર હો જા અમર. એટલે જેટલા જેટલા દ્રશ્ય પ્રપંચનો હું પોતે એક જ દ્રષ્ટા છું અને કાયમ માટે મુક્ત છું. અને બંધન શું છે કે દ્રષ્ટા તું પોતે હોવા છતાં તું તારાથી બીજા બીજું બીજું બધું નોખું જોવે છે, નોખું જણાય છે, તો આ જ એક બંધન છે. દ્રષ્ટા પોતાનાથી નોખો થાય, બીજો થાય, જીવાત્મા થઈ જાય, હું અજ્ઞાનમાં છું, મારે જ્ઞાન મેળવવાનું છે, તો તો એ તેમાં તો દ્રશ્ય થઈને ઉભો રહ્યો છે જીવાત્મા. હકીકતમાં એ ભ્રાંતિ છે, ભૂલ છે. તો આ બધું એ વાસ્તવિક જ્ઞાન છે છતાં વાસ્તવિક અજ્ઞાન લાગે છે. તો કેટલી જગ્યા કેટલીક જાતની ભ્રમ ને ભ્રાંતિઓ, ભ્રમણાઓ આપણામાં પડી ગઈ છે, અધ્યાસ થઈ ગયા છે. એક ધર્મી છે એ બે નથી, જીવાત્મા અને આત્મા અને બ્રહ્મ ઈશ્વર, ત્રણ નથી કોઈ. એક ધર્મીમાં વિરુદ્ધ અનેક પ્રકારનું અને અનેક ધર્મનું જ્ઞાન થવાનું ચાલુ થઈ જાય છે, એટલે એને કહેવાય છે સંશય. અનેક પ્રકારનું જ્ઞાન જીવાત્માને થાય તો એ બધા સંશયો છે. તો કેવું થાય છે આપણને? હું નોખો છું, જીવાત્મા છું, અજ્ઞાની છું, તો આ મોટો સંશય છે. વાસ્તવિકતામાં હું નોખો નથી, મારા સિવાય બીજું કઈ નથી. તો સંશયનું જ્ઞાન થાય છે અને મિથ્યાનું જ્ઞાન થાય છે. મિથ્યાનું જ્ઞાન જે થાય છે કે જેટલું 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 મિથ્યા છે એને સાચું માની લીધું છે. એટલે આ બધી ભૂલો, સંશય વાળું જ્ઞાન અને મિથ્યા વાળું જ્ઞાન બે માંથી એક પણ હોય છે ને તો પણ આપણામાં ભ્રમણા પેદા થાય છે, અને ભ્રમણા છે અધ્યાસના કારણે થાય છે. બ્રહ્મમાં જગત અને જગતનું જ્ઞાન બંને વાસ્તવિક છે જ નહીં.
જગતે નથી અને જગતનું જ્ઞાન એ નથી, પણ એ બ્રહ્મની અંદર અવછિન્ન ચેતન, જે જડ ચેતનની ગાંઠ ભેગી પડે છે, એવી અજ્ઞાન ને રોકેલા ચેતનની જગ્યામાં હું પણ, મારા પણ, જગત પણ, એમાં ફસાવા પણ ઊભું થઈ ગયું છે. વાસ્તવિક જે સત્તા છે એનાથી બીજી સત્તા કોઈ પોતાનામાં દેખાય જ નહીં, મારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. તો છે નહીં તો બધું બળી જાય છે, હળગી જાય છે કે અંદર ભયમાં ભંડાઈ જાય છે? તો ના, પ્રતીતિ માત્ર બની જાય છે, મતલબ કે વૃત્તિ બનતી નથી. તો જે પદાર્થનું હું સ્વરૂપ દેખાય છે, સમજાય છે, તેમ તે અજ્ઞાની માટે અનિર્વચનીય છે, પણ જ્ઞાની માટે કઈ છે જ નહીં, અજાત, બીજું કઈ ઉભું થયું જ નથી. પોતાનું સમજી લો કે કપડું છે, કપડાની અંદર કપડું પૂર્ણ હોવા છતાં એની અંદર એક ગાંઠ મારી છે, તો કપડું હોવા છતાંય ગાંઠનું સ્વરૂપ નોખું દેખાય છે. તો કેમ? એ સ્વરૂપનો અભ્યાસ કરે છે. કોણ કરે છે? જડ ચેતન મિશ્રિત જે ચેતન છે, આભાસ સાથેનું જે ચેતન છે, કે જે વૃત્તિ એના ઉપર આરૂઢ થાય છે, એ ચેતન ઉપર આરૂઢ થઈ અને જગતની અનેક પ્રકારની સ્વરૂપો બનાવે છે વૃત્તિ. તો અનેક પ્રકારના સ્વરૂપો બનાવે છે, તો કપડામાં ગાંઠની સ્વરૂપ બનાવી દીધું એને, તો આ સ્વરૂપનો અભ્યાસ થયો. જેમ છીપમાં રૂપા, તો છે તો છીપ, છતાં રૂપામાં સ્વરૂપનો અભ્યાસ અભ્યાસ થઈ ગયો અંદર એવી વૃત્તિ એ અંતઃકરણ વશિષ્ઠ ચેતન જે છે એની અંદર આરૂઢ થઈ વૃત્તિ અને પોતાને છીપ હોવા છતાં રૂપો આપણને દેખાવા લાગે છે. તો આ રીતે આત્મામાં હું જીવ છું એવા ધર્મો કેમ દાખલ થઈ ગયા છે? તો સ્વરૂપ અધ્યાસથી. મેં મને સાડા પાંચ ફૂટનો માન્યો, કાળો ગોરો માન્યો, અને કાણો હોય ને તો પણ આંખ કાણી છે એમ નથી કહેતા હું કાળો છું, બેરો હોય તો કાન બેરા છે એમ નથી કહેતા પણ હું બેરો છું. તો આખો સ્વરૂપનો અભ્યાસ થઈ જાય છે આત્મામાં અનાત્માનો, પણ જ્ઞાનથી એનો બાદ થાય છે. તો જ્ઞાનથી જેનો બાદ થઈ શકે એવી વસ્તુ અધિષ્ઠાનમાં સ્વરૂપથી અધ્યાસ હોય છે, બીજું કાંઈ નથી. અધિષ્ઠાનમાં સ્વરૂપથી અધ્યસ્થ થનારી વસ્તુનો અધ્યાસ થાય અને એ જ એને નોખું સ્વરૂપ બતાડે છે.
અધ્યસ્ત થનારી વસ્તુનો અધ્યાસ થાય છે અધિષ્ઠાનમાં. અધિષ્ઠાન શું થયું છે? આમ તો ચેતન જ છે મૂળ, પણ અવિદ્યા વાળું ચેતન બન્યું તો અવિદ્યાના કારણે અધ્યાસ ચાલુ થઈ ગયા. તો ધર્મીનો અધ્યાસ થયા પછી ધર્મનો અધ્યાસ થાય છે. હું જીવાત્મા છું આવું માની લીધું એટલે મારે માટે આખું જગત ઊભું થઈ ગયું છે, જગત મને બંધન કરે છે ને હવે મારે એમાંથી છૂટવું છે, તો રોવાનું ચાલુ થઈ ગયું. વાસ્તવિક વ્યવહારિક વાસ્તવિક સ્વરૂપ જે છે તો એ પ્રથમથી જ પરમ અર્થ રૂપે છે. રામ બ્રહ્મ પરમાર્થ રૂપા એટલે પરમાર્થ રૂપે છે, એટલે કે જેનામાં કાંઈ અધ્યાસ થતો નથી, કાંઈ પેસતું નથી, કાંઈ કાઢી શકાતું નથી, બીજું કઈ છે નહીં. તો એનામાં પણ સંબંધ કેમ ઉભો થયો? અનાત્મા આત્મામાં અનાત્માનો અને એની અંદર કરતા ભોગતાપણાનો સંબંધ ઉભો થઈ ગયો, તો એ અનિર્વચનીય છે, એટલે એને સંસર્ગનો અધ્યાસ થયો. જેમ આપણે કાલે વાત કરી હતી કે મોઢું અને દર્પણનો કોઈ સંબંધ નથી, હવે એ આપણે જાણીએ છીએ. તો જેટલું જેટલું જ્ઞાન બીજી વસ્તુનો થાય છે તો એ સંબંધના કારણે થાય છે. જેમ છીપલામાં એક ધર્મ છે પોતાનો, છીપલાપણાનો, પણ એની અંદર બીજું રૂપા નો સંબંધ થયો છે તો ના, સંબંધ નથી થતો. છીપલામાં રૂપાનો સંબંધ નથી થતો. છીપલામાં રૂપાની પ્રતીતિ થવા માંડે છે, ક્યાં થાય છે? વૃત્તિમાં. તો વૃત્તિ આરૂઢ ચેતન જે છે કે જેના ઉપર વૃત્તિ સવાર થાય છે એ જીવાત્માપણાની વૃત્તિ છે. તો સંબંધથી રૂપામાં પ્રતીતિ થવાથી રૂપાની ઉત્પત્તિ કઈ નથી થઈ, તો એમાં પ્રતીતિ થાય છે અને પ્રતીતિ થાય છે પણ પ્રતિબંધ એટલે પ્રતીતિ ક્યારે? તો પ્રતીતિ બંધ થતી નથી. જ્ઞાન ભલે બદલાય કે રૂપું નથી, ચીપલું જ છે, પણ ગમે ત્યારે એ એના જેવી પ્રતીતિ થાય. દૂરથી મૃગ જળ દેખાય, રેત અને સૂર્યનો પ્રકાશ હોય છે, તો એ એનો ધર્મ છે. બે પણ ભેગું થયું એટલે આપણને પાણી જેવું દેખાય છે, તો પાણી જ્ઞાનથી જ બાદ થઈ જાય, પણ પ્રતીતિ બાદ થતી નથી. તો જગતની ઉત્પત્તિ નથી, ભ્રાંતિ છે, છતાં એની આપણને કેમ ખબર પડતી નથી? કારણ કે વર્તમાન ઉત્પત્તિ જયારે થતી હોય છે બીજી વસ્તુની, તો એમાં મૂળ વસ્તુ જે છે જેમ છીપમાં રૂપાની ઉત્પત્તિ થતી હોય છે વર્તમાનમાં વૃત્તિના કારણે, તો રૂપાની ઉત્પત્તિ ભ્રાંતિથી થાય છે અને છતાં એની ખબર આપણને પડતી નથી. રૂપું ઉત્પન્ન થયું છે એ જણાતું નથી, અને પેલા છીપ હતું ને એમાં કઈ અગ્નિ લાગ્યો છે તો રૂપું ઉભું થયું છે એવું એ નથી. તો જગતની ઉત્પત્તિ નથી, ભ્રાંતિથી છે જગત, અને છતાંય જગતની ખબર પડતી નથી આપણને ઉત્પત્તિની કોઈ. તો જેના એક અભાવવાળી બુદ્ધિ થવી જોઈએ, નાશવાળી બુદ્ધિ નહીં. જગત છે એમાં સર્વદા અભાવ છે આપણા પોતાના ચેતનમાં. તો ચેતનપણું મયી સકલમ જાતમ, હું જ મુખ્ય છું અને મારામાં જ બધું પ્રતીતિ માત્ર ઊભું થયું છે અને જ્ઞાનમાં મારા સિવાય બીજું કઈ નથી, તો પ્રતીતિ મને કઈ નડતી નથી, કોઈ જાતનું બંધન આવતું નથી. બે વસ્તુ હોય તો એક વસ્તુને રાખીએ બે એક વસ્તુને દૂર કરીએ, પણ બે વસ્તુ છે નહીં. જેને સર્વદા અભાવની બુદ્ધિ થઈ ગઈ એવી અભાવવાળી બુદ્ધિનો નાશ થતો નથી. સર્વદા અભાવની બુદ્ધિ થાય એને એને નાશ બુદ્ધિ થતી નથી, પછી એને દૂર કરવામાં કરવામાં આવતું નથી. જેમ ઘડો છે તો લાકડીથી ફોડી નાખીએ તો એને નાશ કહેવાય, પણ કલ્પિતનો નાશ થતો નથી. તો અધિષ્ઠાનના જ્ઞાનથી મુખ્ય જ્ઞાન જે છે જે છે એનો પ્રકાશ થયો આપણને મનન ચિંતનથી. જગતનો નાશ એ બ્રહ્મ જ્ઞાનથી દેખાતો નથી, ફક્ત પોતાનું હોવું જે છે એ કાયમી થઈ જાય તો એવું કાયમી આપણું હોવું, કેવું સચ્ચિદાનંદ રૂપે હોવું, કાયમી આપણું સચ્ચિદાનંદ રૂપે હોવું, તેલ ધારવત કાયમી, તો પછી જગતનો નાશ કરવાનો નથી, જગત નિવૃત્ત થઈ જાય છે. કેમ કે જગત છે નહીં. પોતાના અધિષ્ઠાન માત્રથી જ અજ્ઞાન સાથે કલ્પિત જે હતું એ બધું નિવૃત્ત થઈ જાય છે. તો વાત મુખ્ય એ છે કે સર્વદા અભાવની બુદ્ધિ થાય, પણ સાથે સાથે સર્વદા હું છું એ ભાવની બુદ્ધિ થવી જોઈએ. સર્વદા હું છું એ ભાવની બુદ્ધિ અને સર્વદા બીજું કાંઈ નથી, અભાવ છે એની બુદ્ધિ. તો એને કહેવાય નિશ્ચય, બાદ કરવા વાળો નિશ્ચય. જ્યાં સુધી બાદ કરવા વાળો નિશ્ચય થતો નથી ત્યાં સુધી પદાર્થોની ઉત્પત્તિ થાય છે, એમાં ફસાવાનું થાય છે અને એને દૂર કરવા માટે, દુઃખોને દૂર કરવા માટે મહેનત થાય છે. મહેનત શું થાય છે કે તડકો છે તો લાવો છાંયે જતા રહીએ, તો જીવાત્મા માટે છે એ બધું. અહીંયા તો જેટલો જેટલો ભ્રમ છે ત્યાં બધું અનાર અનિર્વચનીય પદાર્થોની ઉત્પત્તિ થાય છે. ભ્રમ છે ત્યાં, કેમ કે એ પ્રતીતિ થાય છે એટલે નથી એમ કહી શકતો નથી, એમાંથી બહાર નીકળી શકતો નથી, વાસ્તવિકતામાં છે નહીં. એટલે જેટલું જેટલું ભ્રમથી ઊભું કરેલું છે એ ભ્રાંતિ રૂપે છે. રૂપું જેમ છીપમાં ખાલી ભાસે છે ત્યારે છીપની પ્રતીતિ એ વખતે નથી થતી છીપલાની. તો છીપલામાં રહેલો તાદાત્મ સંબંધ છે એ રૂપામાં ભાસવા લાગે છે. એમ આ જીવાત્મામાં તાદાત્મ સંબંધ છે ને એ જગતમાં ભાસવા લાગે છે, છે નહીં, પ્રતીતિ છે. તો આ રૂપું છે એવી પ્રતીતિ થવા લાગે છે, એવી રીતે આ જગત છે એવું આપણને પણ એની અંદર નોખું દેખાય છે અને સુખ દુઃખ આપનારું છે એવી રીતનો ભાવ થઈ ગયો છે. કારણ કે મેં મને સાડા પાંચ ફૂટનો માન્યો તો જગત ઉત્પન્ન થયું છે તો ના, એ દેખાતું તો નથી ઉત્પન્ન થયેલું, ખાલી વૃત્તિમાં જ ઉત્પન્ન થાય છે. પણ જે ધર્મોનો અધ્યાસ જીવાત્મામાં થાય છે, એના નાનાપણાનો, મોટાપણાનો, સુખ દુઃખપણાનો, જન્મ મરણપણાનો અધ્યાસ થાય છે, તો એ અધ્યાસની નિવૃત્તિ જેટલું જેટલું આ મારાથી નોખું ઉત્પન્ન થઈ ગયું છે એ બધાની નિવૃત્તિ એ કયું આ રૂપ ઇદમતા રૂપ ધર્મમાં છે, પણ વાસ્તવિકતામાં પોતાનામાં નથી. તો બ્રહ્મનો એક અવછિન્ન ચેતન છે, એમાં ધર્મનો અધ્યાસ થાય છે, જગતનો અધ્યાસ થાય છે, જગતના ધર્મોનો અધ્યાસ થાય છે. તો આરોપિત છે બધું, અધિષ્ઠાનમાં સ્વરૂપથી બધો અધ્યાસ થાય છે અને સંશયથી અધ્યાસ થાય છે, પણ પરમાર્થ રૂપે હું વ્યાપક છું, અવિનાશી છું, ચેતન છું એવું જ્ઞાન થઈ જાય તો પછી બાડો હોય તો હું બાડો છું એમ નહીં કે પછી આંખ આંખ છે બાડી, એ ઇન્દ્રિયોના ધર્મો છે, પોતાનામાં આરોપિત નહીં થાય. પણ જ્યાં સુધી બેપણું છે, જીવાત્મા નોખો છું, સાડા પાંચ ફૂટનો છું, ત્યાં સુધી અનાત્માના ધર્મો મારામાં છે, હું કાણો છું, હું બેરો છું, હું આંધળો છું, આવું બધું જણાય છે. વાસ્તવિકતામાં જીવને ત્રણ અવસ્થાને જે સંબંધ વૃત્તિથી થાય છે, ત્રણેય અવસ્થાનો જીવને વૃત્તિથી. તો વૃત્તિ કેમ ઉત્પન્ન થઈ? કે પોતાનું પરિચ્છિન્નપણું પોતે માન્યું, નાનાપણું માન્યું છે, એટલે પરિચ્છિન્ન વૃત્તિઓ ઉત્પન્ન થાય છે.
તો વૃત્તિ ત્રણેય અવસ્થાઓનો કાળ સાથેનો સંબંધ, દેશ સાથેનો સંબંધ કરી અને પોતે જીવાત્મા માને છે અને ભવાટવીમાં પડે છે. તો જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિમાં અંતઃકરણની વૃત્તિ છે, બીજું કઈ નથી. જાગ્રતમાં અને સ્વપ્નમાં અંતઃકરણની વૃત્તિ છે અને સુષુપ્તિમાં અવિદ્યાની, અજ્ઞાનની વૃત્તિ છે. જેટલો જેટલા કર્મો થાય છે એ પણ વૃત્તિથી થાય છે. સંસારમાં કંઈક પ્રાપ્ત કરી લીધું મજા આવી ગઈ તો આ પણ વૃત્તિના ખેલ છે. મોક્ષ પામવાની જરૂર છે એવું લાગે છે તો કારણ કે વૃત્તિનો ખેલ છે. તો બધું જ જીવ ચૈતન્ય વૃત્તિ ઉપર આરોહણ કરી અને વિષયને પ્રકાશ કરે છે જીવાત્મા. એટલે વિષય પ્રકાશની સહાયતા માટે એક વૃત્તિ હોય તો જ વિષયનો પ્રકાશ થાય છે. પણ વિષયનો પ્રકાશ કરવા વાળો જીવાત્મા ઉભો છે ત્યાં સુધી વિષયનો પ્રકાશ કરી શકે. એ જીવાત્મા ખરેખર ચેતન છે, પોતાના ઘરમાં આવીને બેસી જાય તો એને કઈ તાદાત્મ્યપણું નથી, અભેદતા કાયમ રહે છે અને નાની નાની પ્રતીતિની વૃત્તિઓ થાય તો એને કઈ બગાડી શકતી નથી. તો આવું નિત્ય શુદ્ધ બુદ્ધ અવિક્રિય અને સનાતન પોતાના હોવાનું પણ આનું જ્ઞાન. તો અહીંયા કર્મ થયા તો કર્મથી બંધન ઊભું થયું છે, કર્મથી જીવ બંધાય છે તો જ્ઞાનથી મુક્ત થાય છે. જેને કર્મ નથી તો એને કર્મનું ફળ પણ નથી. તો કર્મ કોને છે? અહંકારને. અહંકાર કેમ છે? તાદાત્મા વાળા સંબંધમાં પોતે માનીને ઉભો છે, નાનો છું, સાડા પાંચ ફૂટનો છું, જન્મ્યો છું, મરવાનું છે. હવે એને પોતાની સચ્ચિદાનંદ કાયમ માટેનો ચેતન છું, કાયમ માટેનો મુક્ત છું, એ ભૂમિકા જો માન્યતાથી થઈ જાય તો મુક્તિ ભવિષ્યમાં ઘટવા ઘટવા વાળી વસ્તુ નથી. અત્યારે જ મુક્ત છીએ. સચ્ચિદાનંદ ભગવાનની જય.
ભગવાન જય. હા.